સુરતમાં પ્રેમ લગ્ન કર્યા બાદ છૂટાછેડા પણ થઈ ગયા બાદ પણ પત્નીના ત્રાસથી યુવકે આખરે આપઘાત કર્યો હોવાનો મામલો સામે આવ્યો છે. સુરતમાં ઓનલાઈન બિઝનેસ કરતા વેપારીને તેની પૂર્વ પત્ની અને મિત્રોએ માર મારતા આપઘાત કર્યો હોવાનો બનાવ સામે આવ્યો છે. વેપારીએ આપઘાત કરતા પહેલા એક સુસાઇડ not લખી હતી, જેમાં તેને આક્ષેપ કર્યો હતો કે તેની પૂર્વ પત્ની શીતલ અને તેના અગિયાર મિત્રોએ તેને માર મારીને આપઘાત કરવા મજબૂર કર્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. મૃતકે વીડિયો અને સુસાઇડ નોટમાં પૂર્વ પત્નીએ દગો આપ્યાની પણ વાત કરી છે. વેપારીએ મોટા વરાછા ખાતે દુખિયાના દરબાર રોડ પાસે દવા પીધી હતી. મૃતકે સુસાઇડ નોટમાં એવું પણ લખ્યું હતું કે મેં એને એક મોકો આપ્યો અને એણે મારી સાથે ગેમ કરી નાખી છે. મારા મરવા પાછળ ઘણા બધા લોકો જવાબદાર છે. આ ઉપરાંત પોલીસને તપાસ દરમિયાન મૃતકના વાહનમાંથી સુસાઇડ not પણ મળી આવી હતી, જ્યારે તેના ફોનમાંથી ત્રણ વીડિયો પણ મળ્યા હતા. પોલીસે મૃતકના પરિવારની ફરિયાદના આધારે તથા મૃતકની સુસાઇડ not અને વિડીયોના આધારે ઉત્તરાયણ પોલીસે પૂર્વ પત્ની સહિત તેના અગિયાર મિત્રો સામે ફરિયાદ નોંધીને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, જેમાં પોલીસે ગણતરીના કલાકોમાં મૃતકની પૂર્વ પત્ની શીતલ રાઠવા અને તેના પ્રેમી મોહસિન ઉર્ફે ટાઈગર મેમણને નવસારીથી ધરપકડ કરી છે. આ ગુનામાં સંડોવાયેલા અન્ય આરોપીઓને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. સાથે મૃતકની પૂર્વ પત્ની તથા તેના પ્રેમીની ધરપકડ કરી આ સમગ્ર મામલે વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.